નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ZEE 24 Kalak. સમાચારો સાથે હું છું ધરા. સૌથી પહેલા વાત કરીએ રખડતા ઢોરના આતંકની, તો ગીર સોમનાથના કોડીનારમાં રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો. મહત્વનું છે કે માતેલા સાંઢે જાહેર રસ્તા પર રાહદારીને ફંગોળ્યા છે. રાહદારીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. રાહદારીને કોડીનાર બાદ વેરાવળ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. કોંગ્રેસના ધારાસભ્યની ઓફિસ સામે જ આ ઘટના બની છે. જાહેર રસ્તાઓ પર સાંઢના આતંકથી સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. રાહદારી અને વાહન ચાલકો સતત જીવે છે ભયના માહોલમાં. મહત્વનું છે કે આપ જે દ્રશ્યો જોઈ શકો છો, કંપાવી નાખે તેવા દ્રશ્યો છે. ભર બજારમાં રખડતા ઢોરનો આ ત્રાસ રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાન કરે છે. એક્સક્લુઝિવ તસવીરો ZEE 24 Kalak પર. સંવાદદાતા રજની કોટેચા ફોનલાઈન પર જોડાયા છે. રજની, જે રીતે વારંવાર રખડતા ઢોરના આતંકના કારણે લોકોને ભયમાં રહેવું પડે છે, ઈજાઓ પહોંચે છે, આવી ઘટના અનેકવાર સામે આવી છે. શું સ્થાનિક તંત્ર દ્વારા કોઈ આયોજન નથી આ મામલે?
જી, ચોક્કસથી જરા કહી શકાય કે જે રખડતા ઢોર એમાં ખાસ કરીને આખલાઓનો આતંક છે, જે ઉના અને કોડીનારમાં છે. અવારનવાર આવા કેસો સામે આવી રહ્યા છે, લોકો ઈજાગ્રસ્ત બને છે, ફ્રૂટની લારીઓ છે તે ઊંધી વાળે છે, વાહનોને નુકસાન કરે છે. ત્યારે જે નગરપાલિકા તંત્ર હોય એને પગલાં લેવા જોઈએ, તે નગરપાલિકા તંત્ર છે તે પગલાં નથી લેતું, એના કારણે છે આમ નાગરિક છે તે હેરાન થાય છે. આ જે વ્યક્તિ છે એને લાગ્યું છે, પેલા સૌપ્રથમ એને કોડીનાર લઈ જવામાં આવ્યા દવાખાને, ત્યારબાદ વેરાવળ ખસેડવા પડ્યા, તે ગંભીર ઈજાઓ પહોંચી છે. ધારાસભ્યની ઓફિસની બહાર જ આ બીજી ઘટના છે જે આ મહિનાની અંદર બની છે, ત્યારે તંત્રએ પગલાં ભરવા જરૂરી બન્યા છે. જી.
બિલકુલથી રજની, આભાર આપનો જાણકારી બદલ. ZEE 24 Kalak પર એક્સક્લુઝિવ આ તસવીરો. આ કોઈ પહેલી ઘટના નથી, આવી ઘટના અવારનવાર સામે આવતી હોય છે. રાહદારીને ફંગોળ્યો છે, ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. માતેલા સાંઢે જાહેર રસ્તા પર રાહદારીને ફંગોળ્યા. રાહદારીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. રાહદારીને કોડીનાર બાદ વેરાવળ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. કોંગ્રેસના ધારાસભ્યની ઓફિસ સામે જ આ ઘટના બની છે. જાહેર રસ્તાઓ પર સાંઢના આતંકથી સ્થાનિકો પરેશાન થઈ ચૂક્યા છે. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, ગુજરાતના ગામે અને ગામ અને શહેર શહેર આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે. આખલાના આતંકથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. આખલાના આતંકથી વાહન ચાલકોને ડર લાગે છે કે ક્યાંક આખલાની અડફેટે ન આવી જઈએ. 2 મહિનામાં 2 લોકોનો જીવ લેનાર આખલા હવે મોરબીમાં ભૂરાટા થયા છે. મોરબીમાં આખલાએ મહિલાને અડફેટે લીધી હતી અને મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. ઉના અને જામનગરમાં પણ આખલાના આતંકથી સ્થાનિકો પરેશાન થયા છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ આખલાઓ તંત્ર ક્યારે પકડશે? કચ્છ, બોટાદ, પાટણ, બનાસકાંઠા અને સુરતમાં પણ આખલાનો આતંક જોવા મળી ચૂક્યો છે. કચ્છના આખલાના આતંકથી સ્થાનિકો ચિંતામાં મુકાયા છે, તો બોટાદમાં આખલો જાણે કે રૂપિયા ઉપાડવાના હોય તેમ એટીએમમાં પણ ઘૂસી ગયો. પાટણના મુખ્ય માર્ગો પર આખલાના આતંકથી દુકાનદારો પણ ચિંતિત બન્યા છે. તો બનાસકાંઠામાં પણ આખલાથી બનાસકાંઠાવાસીઓ પરેશાન છે. સુરતમાં પણ આ જ પરિસ્થિતિ છે. સુરતમાં પણ આખલાથી શહેરીજનો પરેશાન થયા છે. ત્યારે સ્થાનિકો પૂછે છે કે આ આખલાઓનો આતંક આખરે ક્યારે કાબૂમાં આવશે? તંત્ર ક્યારે આ મામલે કાર્યવાહી કરશે?